દિયોદરની સરકારી પ્રાથમિક શાળાના શિક્ષિકાનો પગાર શાળામાં કામગીરી તાલુકાની TPO કચેરી ખાતે શિક્ષિકા TPO કચેરી ખાતે ફરજ પર ગેરહાજર જોવા મળ્યા. દિયોદરની મુલકપુર પ્રાથમિક શાળાના શિક્ષિકા દિયોદર પ્રાંત અધિકારીના પત્ની 20/9/2024ના રાજકોટના ગોંડલથી પતિપત્નીના કેસમાં દિયોદર મુલકપુર પ્રાથમિક શાળા ખાતે પ્રતિનિયુક્તિ તરીકે 21/9/2024થી દિયોદર પ્રાથમિક શિક્ષણ કચેરી ખાતે કર્મયોગીની કામગીરી માટે ફરજ પર મૂકવા છતાં કચેરી ખાતે અવારનવાર ગેરહાજર. અનિતાબેન ભગવાનજીભાઈ બદલાણીયા શિક્ષિકા છે. દિયોદર પ્રાંત અધિકારી પત્ની. શાળાના આચાર્ય શિક્ષક વહીવટી હુકમ કરવા શિક્ષિકા મુલકપુર પ્રાથમિક શાળા ખાતે 20/9/2024 ફરજ પર, ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારીના કામગીરીના હુકમ પર દિયોદર તાલુકા શિક્ષણ કચેરી ખાતે ફરજ પર. મુલકપુર પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટ સામે હિના નામની બીએ પાસ મહિલા આપતી હતી સેવા. શાળામાં હિના નામની યુવતી માનદ વેતન તરીકે કેટલા દિવસ સુધી સેવા આપતી હતી, જેનો શાળાના આચાર્યનો ભર્યો. ગામ લોકો દ્વારા શાળામાં શિક્ષકોની ઘટ પૂરી કરવા અને ગામની શાળામાં ખોટું કર્યા સામે એક્શન લેવા કરી માંગ. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા અનિતાબેન બદલાણીયા સતત ગેરહાજર રહેતા ટૂંક સમયમાં છૂટા કરી મૂળ જગ્યાએ ફરજ પર રહેવા હુકમ કરવા આદેશ કરાશે. મુલકપુર પ્રાથમિક શાળાના બાળકોના શિક્ષણ સામે અન્યાય સામે તંત્ર અને સરકાર ત્વરિત પગલાં ભરવા કરી માંગ.
સ્કૂલમાં ભણે, અમારી અપેક્ષા એવી હોય કે પ્રાથમિક સ્કૂલમાં જાય, સારું શિક્ષણ મેળવે અને આગળ વધે. અને આવી આવી ઘટનાઓ બને તો શું શિક્ષણ મળે?
એક નાયબ કલેક્ટર દિયોદરના ધર્મપત્નીનો પગાર અહીંયા પડે છે, ત્યાં આગળ કામગીરી થાય છે. આ બાબત લઈને તમે શું કહેવા માગો છો?
આ બાબતમાં એમના ઉપર કાયદેસર કાર્યવાહી થાય, સરકાર જોડે મારી માગણી છે, તંત્ર જોડે મારી બધા ગામ લોકોની માગણી છે.
શું નામ?
મારું નામ રાજ બારોટ.
એસએમસીમાં છું અને હું આવ્યો ત્યાર સુધી હજી સુધી મેં જોયો જ નહીં એમની બેનને. કેમસી બેન એ નહીં જોયો. આ તો એક દિવસ હું આવ્યો તો ફેરથી આચાર્ય સાહેબ પાસે અભિપ્રાય લેવા. આચાર્ય સાહેબે મને ખૂબ સારો જવાબ આપ્યો, પણ એમને કે ડ્યુટી બોલે છે ઓનલાઈન, ઓન ડ્યુટી બોલે છે અને એમની બદલીમાં બીજા આવે છે.
કોણ આવે છે?
હિનાબેન કે એવો કોઈક બેન આવે છે.
એમનો પગાર કોઈ આપે છે?
હા, એમનો પગાર આ બેન આપે છે, એટલે જે હાજર નહીં ઓન ડ્યુટી 11થી 12 હજાર રૂપિયા મને વાત કરી.
કેટલો આપતા હશે? અને ક્યાંક ને ક્યાંક શિક્ષકનો પગાર અહીંયા પડે છે, એમની જગ્યાએ કોઈ બેનને રાખ્યા છે?
હા, બેનને રાખ્યા છે.
અને આ વાતને એસએમસીના સદસ્યોને ખબર છે?
અમુકને ખબર હોય કે ના હોય, પણ મને ખબર પડી એટલે હું આવ્યો હતો.
તો આ બાબત લઈને શિક્ષક આચાર્ય સાહેબને જાણ કરી હતી?
આચાર્ય સાહેબે મને કીધું કે મને ત્યાંથી ઓર્ડર છે કે ડ્યુટી એમની ઓનલાઈન બોલે છે. મને હાજરી પત્રક બતાવ્યું, એમની સહી બતાવી કે ઓન ડ્યુટી એમની હાજરી બોલે છે અને મને ઓર્ડર આપેલો છે. આચાર્ય સાહેબે એ જ કીધું, મને આ બતાવ્યું બધું.
દિયોદર તાલુકાના નાયબ કલેક્ટરના ધર્મપત્ની અહીંયા ડ્યુટી બજાવે છે, એમની જગ્યાએ અહીંયા શિક્ષિકા જે ખરેખર કોઈ ડિગ્રીવાળા છે કે પૂરું ભણેલા શિક્ષક?
હવે ડિગ્રીવાળા છે કે નહીં, પણ પહેલાં ધોરણવાળાને ભણાવતા ના આવડતું હોય, એ બધું ભૂલી જતા હોય છોકરો. અમારે પહેલાં ચંદ્રકાંતભાઈ હતા, બાલવાટિકાવાળાને પૂરેપૂરું શિક્ષણ મળતું હતું. હાલ કોઈ શિક્ષણ મળતું નહીં. પહેલાં બીજાવાળાને
બાળકોના ભવિષ્યનાથી શું
ભવિષ્ય બગડે છે. પહેલો જ પાયો કાચો હોય તો શું કરવાનું?
આ બાબત લઈને આગળ શું કહેવા માગો છો?
આગળ જે પૂરેપૂરી કાર્યવાહી કરવી અને એના પગલાં લેવા.
તંત્ર સરકાર સુધી શું કહેવા માગો છો?
સરકારને પૂરેપૂરું પગલાં લઈ લેવા પડે કે ઓના માટે કાયદેસરની કાર્યવાહી કરવી.
શું નામ આપનું?
મારું નામ સતીશભાઈ બારોટ.
ઓની જોણ એસએમસીના સભ્યો અને એસએમસીના પ્રમુખને હોવી જોઈએ. અમે આમ નાગરિક છીએ અને મારું બાળક હજુ સુધી ભણે એવું થયું નથી, એટલે નિશાળમાં આવવા જવાનું ઓછું છે, એટલે ઓની મને ખ્યાલ કે કોઈ જાણ નથી. પણ આજે મીડિયા લાઇન દ્વારા વિડીયો જમાવટ ન્યૂઝમાંથી મળેલ અને બીજો આજ તમે આવ્યા એના દ્વારા મીડિયાના માધ્યમથી મને માલુમ પડ્યું કે એક શિક્ષિકા બેન છે, એમની હાજરી અહીંયા બોલે છે અને કામગીરી દિયોદર તાલુકામાં બોલે. એના વિશે હું આ વાતને એકદમ વખોડું છું અને બિનકાયદેસર વાત, ગેરવ્યાજબી તરીકે, એક દુઃખની લાગણી તરીકે હું આ વાતને પેલી કરું છું. એમ
તંત્રને સરકાર
પાસે મારી એવી માગણી છે કે ઓની પૂરેપૂરી જાંચ થાય અને પૂરેપૂરો ગામ લોકોને આ શિક્ષણ પૂરતું નથી મળતું એનો અમને ન્યાય મળે, અમારા બાળકોને પૂરેપૂરું શિક્ષણ મળે.
કે વીડિયાવાળા આવ્યા હતા તારા અમને જોણસી, અમને કોઈ ખબર નથી. આ બેન આવે એ જ.
કેટલા ગામમાં શિક્ષકોની ઘટ છે?
હા, એવી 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 ઘટ છે એ ખબર, પણ આ બેન આ બદલામાં આવે એવી કોઈ ખરેખર ખબર ના સર.
આજ દિન સુધી ખબર નથી.
આ તમે આવ્યા તાર ખબર.
તો આજે એ શિક્ષકનો પગાર અહીંયા પડે છે અને ત્યાં કામગીરી દિયોદર તાલુકાના શિક્ષણ શાખામાં છે થાય છે.
હા, પડતો હશે સાહેબ. હવે તો એ તો સાહેબ પડતી હશે, આપણે અમને ખબર નહીં. હવે આજ જાણવા મળ્યું
તો ક્યાંક ને ક્યાંક
હોય ને, એ તો ગેરકાયદેસર છે ને.
તમે શું કહેવા માગો છો બાબતને?
અમે તો એ તો ઓછું કાયદેસરની કાર્યવાહી થાય.
થયું છે, સાચું થયું છે. અમને આજ હજી કોઈ ખબર નથી કે એકના બદલે બીજી બેન આવે છે અને એ બેન 20/9/24 હાજર થઈ છે અને 21 તારીખે તે પાછી તાલુકામાં થઈ ગઈ, એના બદલામાં બીજી આવે છે. અમને કોઈ ગામને આજ જ ખબર પડી, મીડિયા આવી જાય અમને જાણ થઈ છે અને જે થાય જે કરવું એ પગલાં ભરવા અમે સંમત છીએ.
બાળકોના શિક્ષણ સાથે ક્યાંક ને ક્યાંક ચેડા થયા છે.
હા, થાય છે, સાચી વાત છે. કોઈ શિક્ષણમાં કોઈ ભલીવાર નથી અને રેડી જે જે કરવું હોય એ છૂટ છે.
દિયોદરના પ્રાંત અધિકારીના ધર્મપત્ની અહીંયા હાજર થાય છે
એ ખ્યાલ નથી કોણ છે, એ ખબર નથી, એ ખબર નથી કોણ છે.
સોશિયલ મીડિયાથી.
હા, એ તમે જાણવા મળ્યું હોય ભલે, અમને કોઈ ખબર નથી કે કોણ છે.
આ બાબતને શું તંત્ર અને સરકારને શું કહેવા માગો છો?
સરકારને તો કોઈ આના પગલાં લેવા જ જોઈએ, જે કરવું એ પગલાં લેવા જોઈએ, ખોટો થાય એના પગલાં લેવા પડે. એમાં તો શું?
આજની તારીખના અંદર કેટલા શિક્ષકો ફરજ બજાવી રહ્યા છે?
3થી 5માં 3, 6થી 8ની અંદર 4 શિક્ષકો છે. 2 શિક્ષિકા બહેનો છે એ મેટર્નિટી લીવ ઉપર ગયેલા છે. હમણાં ત્રીજા મહિનાથી એક બેન ગયેલા છે અને એક બેન 11મા મહિનાથી મેટર્નિટી, 12મા મહિનાથી મેટર્નિટી.
તો કેટલી શિક્ષિકાઓ શિક્ષકો ગેરહાજર છે અત્યારે હાલ?
ગેરહાજર નહીં, બે, હા, 2 શિક્ષિકા બેન રજા ઉપર છે, મેટર્નિટી લીવ ઉપર.
એટલે અત્યારે અહીંયા મેટર્નિટી.
કેટલા ધોરણ છે સાહેબ? ટોટલ કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે?
ટોટલ બાલવાટિકાથી માંડી અને 8 ધોરણ છે અને કુલ 313 બાળકો અહીં અભ્યાસ કરી રહ્યા છે.
અને જે આ અનિતાબેન છે એ ક્યારથી અહીંયા ફરજ બજાવે, કેટલા સમય અને ક્યારથી અનરેગ્યુલર, ક્યારથી છે અનરેગ્યુલર?
20/9/2024થી.
આવતા જ નથી.
અનરેગ્યુલર નથી, અનરેગ્યુલર નથી, એમાં એમનો TPO કચેરી કામગીરીનો આદેશ છે.
હમ હમ
આદેશ અન્વયે એ શાળામાં ઓન ડ્યુટી હું બોલાવું છું,
હમ. અહીંયા ઓન ડ્યુટી ચાલુ, તો એમના બદલામાં હિનાબેન આવે છે.
અહીં ઓન ડ્યુટી. નહીં, હિનાબેન એવું નથી. અમારે વિદ્યાંજલિ યોજના અંતર્ગત જે પીટીસી કરતા હોય, જે બીએ કરતા હોય અને ગામનો કોઈ ભણેલો ગણેલો વ્યક્તિ હોય તો સેવા આપે એમ, આ રીતનું છે. બાકી એમના હિનાબેનનો કોઈ જગ્યાએથી કે પગાર આપવામાં આવતો હોય કે ગમે તે કરવા, એ મને કોઈ વસ્તુની ખ્યાલ નથી.
પણ અનિતાબેન તો ક્યાંય TPO કચેરીમાં ફરજ બજાવતા નથી.
એ મને ખબર નથી. એ તો એ TPO કચેરીનો વિષય છે. એ તો કે મને નથી ખબર હિનાબેનનું આખું નામ.
હિનાબેનનું આખું નામ શું છે? તો પછી અહીંયા ફરજ તરીકે સેવા આપવા
ના, એટલે એમનું કોઈ જગ્યાએ મસ્ટરમાં નામ ના હોય ને, 3થી 5 સેવા બજારમાં કોઈ નામ ના હોય.
ક્યાંથી આવે છે હિનાબેન?
કોણ હિનાબેન? એ તો એક બે મહિના પહેલાં આવતા હતા, એ અત્યારે હાલ નથી અને એ દિયોદરથી આવે છે.
હિનાબેન કોઈ બીએડ કરે છે કે પીટીસી કરે છે? શું કરે?
ના, એમને બીએ પૂરું કર્યું પછી બીપીએડનું અત્યારે હાલે ચાલુ છે એમને, એ મને ખબર નથી.
ક્યાં આગળ બીપીએડ કરે છે? પછી અહીંયા કોઈ ફ્રોડ વ્યક્તિ આવીને આવી રીતે સેવા આપતો હોય, બાળકો અંગાત ક્યાંક અઘટિત ઘટના બની જાય
ફ્રોડ વ્યક્તિ નથી. આમાં મેં વાત વિદ્યાંજલિ યોજના અંતર્ગત આપણે જે અહીંયા બીએડના જે તાલીમી શિક્ષકો હોય છે, બીએડમાં તાલીમ લેતા હોય, પીટીસીની તાલીમ લેતા હોય અથવા ગ્રેજ્યુએશન એવા શિક્ષકો બી એ સેવા આપે છે અમારી સ્કૂલની અંદર. એ લોકો ઇન્ટર્નશીપના
પછી એમનો ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર કોણ આપે? ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર કોણ આપે?
ઇન્ટર્નશીપનું પ્રમાણપત્ર અહીં ઇન્ટર્નશીપ કર્યું હોય તો આચાર્યને અહીં હાજરી આપી હોય એટલે અહીંયાથી મારા સહી કંઈ આપે.
જે સંસ્થામાંથી બીએડ કરતા હોય તો એનું પણ થોડું ઘણું તો અહીંયા એમનો હુકમ તો હોય ને.
હા, એ હુકમ હોય ને, એ તો એ છે.
તો હિનાબેનનું આખું નામ શું?
હિનાબેનનું આખું નામ મને ખબર નથી, હિનાબેન મને ખબર છે નામ.
તો સાહેબ, તમે આચાર્ય તરીકે અહીંયા ફરજ બજાવો છો, અહીંયા માત્ર હિનાબેન તરીકે જ ઓળખો છો, એમનું પાછળનું બેકગ્રાઉન્ડ શું છે?
પણ એ બેન તો એટલા બધા સમયથી આવ્યા જ નથી ને, થોડા સમયમાં આવ્યા પછી જતા રહ્યા છે બેન તો.
તો થોડા સમયમાં આવ્યા હતું, પણ એમનું જે બેકગ્રાઉન્ડ છે અને એમનું જે ડોક્યુમેન્ટ છે એ તો તમારે અહીંયા
મને ના, એમનો કોઈ ડોક્યુમેન્ટ્સ ના હોય ને સર. માનવ સેવા હોય, મારા ફરજ બધા ડોક્યુમેન્ટ શું હોય મારે? હે
માનસ સેવામાં મતલબ કોઈ પણ આવે, તમે અહીંયા મને ફરજ બજાવો તો વગર ડોક્યુમેન્ટે?
શું અમે ગામના લોકોને બી કહીએ ને, ગામના લોકો કોઈ હોય, ભણેલા ગણેલા વ્યક્તિ હોય કે જેને સારું આવડતું હોય, શિક્ષકોનું કંઈ અભાવ હોય, બરાબર છે, તો એ ત્યાં આગળ એ બાળકો એમાં એ શિક્ષણ કાર્ય કરે એમ અમારે આચાર્યની દેખરેખ હેઠળ એમ.
કાલે હું પણ એક ભણેલો ગણેલો વ્યક્તિ મોકલું છું, બજાવવા દેશું ફરજ તમારી સ્કૂલમાં?
શિક્ષકની જગ્યા ખાલી હોય, હવે ઉપલી કચેરી આપણે કંઈ વાત કરવાની, રજૂઆત કરવાની હોય, બરાબર છે, કે ભાઈ આ શિક્ષક અહીંયા આવવા માગે છે, તો ઉપલી કચેરીએ અમે જાણ કરીએ, બરાબર, એ સિવાય નહીં.
હા, તો જાણ કર્યા પછી જે તે શિક્ષક અહીંયા ફરજ બજાવવા આવે એમનું કોઈ કંઈક તો ડોક્યુમેન્ટ હોય કે સાહેબ?
કોણ?
અહીંયા હિનાબેન ફરજ બજાવે છે,
હિનાબેન કહું છું ને, હિનાબેન ખાલી માનવ સેવા માટે આવતા હતા.
પણ માનવ સેવા માટે આવતા હતા, પણ એમનું ડોક્યુમેન્ટ તો હોવું જોઈએ ને તમારી પાસે કે ક્યાંથી આવે છે, શું બેકગ્રાઉન્ડ છે.
એમનું એ પહેલાં અહીંયા સેલ્ફ ડિફેન્સની તાલીમ માટે આવતા હતા. નેશનલના ચેમ્પિયન ખેલાડી છે, બરાબર. બાળકો સાથે એટલો લગાવ થઈ ગયો હતો, બાળકો સાથે એટલી મિત્રતા થઈ ગઈ હતી, એટલે મારા બાળકોને કંઈક શીખવાડવું છે, બરાબર, એટલા માટે બેનને હું ઓળખતો હતો, એટલે એ બેન એ સેવા માટે આવતા હતા.
સાહેબ, અત્યારે દુનિયામાં ઘણા ફ્રોડ બનતા હોય છે. ક્યાંક હિનાબેનના નામ પર ક્યાંક શાળામાં ક્યાંક બાળકો હંગાથી કોઈ અઘટિત ઘટના બની જાય તો એને જવાબદાર માટે કોણ?
ના, એમાં આચાર્યની હાજરી શાળામાં 100% હોય જ ને, અને મારી દેખરેખ હેઠળ આજે સેવા શિક્ષણ કાર્ય થતું હોય.
એટલે ત્યાં અમારો ઓર્ડર ત્યાં તાલુકા પંચાયતમાં કરેલો છે, પણ અમુક ટાઈમે આવે છે અને અમુક ટાઈમે એ રજા ઉપર જ જતા રહે છે. કેમ કે એમની રજાઓ બેલેન્સમાં પડી હોય છે, તો એ રજા મૂકે તો આપણે ના નથી પાડી શકતા. સરકારના રૂલ્સ મુજબ આપણે એની રજાઓ મંજૂર કરવી જ પડે છે.
બેનનું નામ શું
અનિતાબેન છે.
અને ક્યાંથી આવ્યા?
એ તો લગભગ ભાવનગર કે એમ ક્યાંથી આવ્યા છે.
પોતે અહીંયા દિયોદર ખાતે રહે છે કે પછી?
નહીં, એ ખબર નહીં ક્યાં રહે છે. એ તો
સર, મોટો પ્રશ્ન, 7 મહિનાથી મુલકપુર પ્રાથમિક શાળામાં નોકરી કરતા હતા અને અત્યારે તાલુકા પંચાયતમાં છે કર્મયોગી તરીકે. કેટલી કપાત રજાઓ એમને મળી હશે અત્યાર સુધી?
કપાવ લગભગ કપાત રજાઓ જ છે. આપણે એમ એ કોઈ રીતે પેલું નથી કરેલું. આપણે લગભગ એ આગા પાછા હોય તો કહી જ દેશે કે આ તારીખ છે, આ તારીખ છે, એમ કે મારી કપાત રજા મંજૂર કરજો એમ. કાં તો અર્ધ પગારી હોય તો એમને પગાર મળતો એટલે અડધો પગાર હોય, અર્ધ પગારી કરી દઈએ એમ.
દિયોદરના નાયબ કલેક્ટરના પત્ની છે,
હા,
આવા લોકોના આક્ષેપ છે.
એ તો હું પૂછાવું, આજે હું જઉં જ છું હમણાં, સાહેબને પૂછું કે તો મને એટલે રજા ઉપર, રજા ઉપર.
અત્યારે હાલમાં સાહેબ તેઓ રજા ઉપર છે કે ચાલુ? 7 મહિનામાં કેટલી રજાઓ મૂકી છે એમણે?
7 મહિનામાં ઘણી રજાઓ મૂકી છે, લગભગ ગણો ને 52, 58, 57 એવી ઘણી રજાઓ મૂકી છે.
તો પછી આમને છૂટા કરીને કોઈ અન્યને કેમ નથી નોકરી આપી?
બસ હવે આ શું કહેવાય કે આ બધું હવે થયું છે એટલે અમે છાયા બેનને પણ વાત કરીશું અને આવશે તમને કહીશ કે ભાઈ ના હોય તો તમે કાં તો રાજીનામું મૂકી દો, કાં તો તમારી કોઈ વ્યવસ્થા કરો, કાં તો રેગ્યુલર આવી જાઓ એમ.
ઓફિશિયલી શું કાર્યવાહી કરશે?
ઓફિશિયલી તમે જાણ કરશું કે ભાઈ આ નથી આવતા તો અમે એમને ઓર્ડર અમે રદ કરી દઈશું, તાલુકાનો ઓર્ડર રદ કરીને જે તે જગ્યાએ મૂકી દઈશું એમ.
હવે ગ્રામજનોની એ જ માંગ છે સાહેબ.
કરી દઈશું. હું શું કહે કે એનો રિપોર્ટ તૈયાર કરીને જિલ્લામાં મોકલી આપીશ એમ. તો જિલ્લામાં જે સાહેબ નિર્ણય લે.
ઓકે.